હેલો ફ્રેન્ડ્સ વેલકમ ટુ હોમ ફૂડ રેસીપીઝ આજે આપણે બનાવીશું બે જાતના એવા ટેસ્ટી શાક જેને તમે જ્યારે ઘરમાં કોઈ જ શાક ના હોય ત્યારે એકદમ ઝટપટ બનાવી સર્વ કરી શકો છો ઘણી વાર એવું બનતું હોય છે કે ઘરમાં કોઈ જ શાક નથી હોતું પણ સાથે આપણને કંઈક ચટપટું પણ ખાવાનું મન થતું હોય છે ત્યારે તમે લંચ કે ડિનરમાં ચોક્કસથી રોટલી ભાખરી સાથે આ બેમાંથી કોઈ પણ એક શાક બનાવી ઝટપટથી ખાઈ શકો છો બેની જગ્યાએ ચાર રોટલી ખાઈ જાઓ એવા હેલ્ધી અને કેલ્શિયમથી ભરપૂર આ શાક આજે આપણે બનાવતા શીખીશું જે તમે એકવાર ખાશો તો ગેરંટી છે વારંવાર ખાવાનું પસંદ કરશો તો ચલો પહેલાં આપણે પાકા કેળામાંથી આ શાક કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેનની અંદર બે ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું છે તેલ જેવું ગરમ થાય એટલે એમાં ચમચી રાઈ ઉમેરીશું અડધી ચમચી જીરું ઉમેરીશું એક ચમચી સફેદ તલ ઉમેરીશું તલ અહીંયા ટોટલી ઓપ્શનલ છે તમારે ના ઉમેરવા હોય તો સ્કીપ કરી શકાય બે ચપટી હિંગ ઉમેરી છે એક આપણે તમાલપત્ર ઉમેરીશું અને એક ઇંચનો તજનો ટુકડો ઉમેરીશું લવિંગ ઉમેરવા હોય તો બે લવિંગ ઉમેરી શકાય દસ બાર મીઠા લીમડાના પાન ઉમેરીશું હવે આપણે એની અંદર એક ચમચી જેટલી આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને અડધી મિનિટ સુધી આ પેસ્ટને આપણે સાંતળી લેવાની છે તો ફ્રેન્ડ્સ અહીંયા આદુ લસણ મરચાની જે પેસ્ટ છે એ સતરાઈ ગયા પછી આમાં એક મીડિયમ સાઇઝનો પચાસ ગ્રામનો મેં બારીક કાપેલો કાંદો પણ એડ કર્યો હતો પણ એ જે ક્લિપ છે એ ભૂલથી એડિટિંગ કરતી વખતે મારાથી ડિલીટ થઈ ગઈ હતી તો એના માટે હું સોરી કહું છું તો કાંદો આપણે થોડો સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળી લીધો હતો કાંદાને વધારે લાલ નથી કરવાનો બસ બે મિનિટ જ સાંતળ્યો છે હવે એની અંદર એક મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી એડ કરીશું હેંસી ગ્રામનું એક ટામેટું લઈને મિક્સરમાં મેં પેસ્ટ બનાવી હતી કલર માટે એક ચમચી કાશ્મીરી લાલ મરચું એક ટેબલ સ્પૂન ધાણાજીરું પાવડર ઉમેરીશું સ્વાદ મુજબ થોડું મીઠું ઉમેરી દઈએ હવે બધું જ બરાબર મિક્સ કરીને ઢાંકીને આપણે મસાલા અને ટામેટાની પેસ્ટને ત્રણથી ચાર મિનિટ ધીમા તાપે ચડવા દેવાનું છે આપણા ઘરે બાકી કોઈ શાક હોય ના હોય પણ બટાકા ટામેટા અને કાંદા આ ત્રણ એવી સ સબ્જી છે જે હંમેશા હોય જ છે તો ત્રણથી ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડી ગયું છે ટામેટાની પ્યુરી અને મસાલા એકદમ સરસ સંતરાઈ ગયા છે તો હવે એની અંદર આપણે એક કપ જેટલું એટલે કે બસો એમએલ જેટલું પાણી ઉમેરીશું હવે આ પાણીને આપણે ઢાંકીને બે મિનિટ સુધી ઉકળવા દેવાનું છે તો જ્યાં સુધીમાં આપણું પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે કેળા કટ કરી લઈએ તો અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના પાકેલા મીઠા કેળા લીધા છે બિલકુલ પણ તમે આની ગ્રીન સ્કીન ઉપર ના જતા એવું ના વિચારતા કે આ કાચા કેળા છે ભલે એની સ્કીન એકદમ ગ્રીન છે પણ કેમિકલ વગર પાકેલા એકદમ મીઠા આ કેળા છે કાચા જે કેળા હોય છે એની ન્યૂઝપેપરમાં તમે ત્રણ દિવસ લપેટી રાખશો તો એકદમ સરસ પાકી જશે જે પીળી વાળા જે કેળા મળે છે બજારમાં ઘણીવારે કેમિકલથી પકવે છે અને ઘણીવારે ફીકા પણ નીકળતા હોય છે પણ આ એકદમ મીઠા કેળા છે કાશ તમને હું ટેસ્ટ પણ કરાવી શકી હોત તો હવે આપણે એક એક ઇંચના ટુકડામાં એને કટ કરી લેવાનું છે જો એને વધારે પતલા ટુકડામાં સમારીશું તો પછી એકદમ જ મેશ થઈ જશે અને શાક બિલકુલ પણ ખાવામાં સારું નહીં લાગે અહીંયા આપણે કાંદા ટામેટા ઉમેરીને આ શાક બનાવ્યું છે જો તમે કાંદા ટામેટા ઉમેર્યા વગર જોવા માંગો તો ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ તો બે મિનિટ પછી પેનનું ઢાંકણ હટાવી દઈશું તમે જોઈ શકો છો પાણી જે આપણે ઉમેર્યું હતું એકદમ સરસ ઉકળી ગયું છે તો હવે એની અંદર આપણે જે કેળા કટ કર્યા હતા એ ઉમેરી દઈએ એક ચમચી આપણે કિચન કિંગ મસાલો ઉમેરીશું અને બરાબર મિક્સ કરીને આપણે બસ એક મિનિટ માટે આ શાકને કૂક કરવાનું છે ધ્યાન રાખવાનું છે કેળા આપણે પહેલેથી જ કટ કરીને નથી રાખવાના નહીં તો એ થોડા થોડા કાળા પડવા લાગે છે એમ પણ કેળાને સમારતા વાર નથી લાગતી તો એક જ મિનિટમાં આપણા કેળા જે છે એ કટ થઈ જાય છે તો બસ મીડિયમ ફ્લેમ ઉપર બસ અહીંયા મેં એક મિનિટ આ શાકને કૂક કર્યું છે એકદમ વધારે જો કૂક કરશો તો કેળા આપણા ઓલરેડી પાકેલા છે તો એકદમ મેસી થઈ જશે અને ખાવામાં શાક સારું નહીં લાગે તો છેલ્લે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરીશું અને આ શાકને મેં ટેસ્ટ કર્યું છે તો થોડું મને મીઠું ઓછું લાગ્યું એટલે મેં મીઠું પણ થોડું એડ કર્યું છે તો આપણું આ કેળાનું શાક રેડી છે હવે આપણે ગેસ બંધ કરીને અને સર્વ કરી લઈએ તો પાકા કેળાની અંદર કેલ્શિયમ સારી એવી માત્રામાં હોય છે એનાથી હાડકાં પણ મજબૂત થાય છે અને જો તમને કબજિયાત રહેતી હોય તો તો તમારે રોજ એક કેળું રેગ્યુલર કોઈને કોઈ હિસાબે ખાવું જ જોઈએ કેળામાંથી આપણે ઘણી બધી રેસિપીસ તો બનાવતા જ તો પાકા કેળાનું શાક આપણે જોઈ લીધું હવે આપણે કાચા કેળામાંથી શાક કેવી રીતે બનાવવું એ જોઈશું તો એ માટે સૌથી પહેલા આપણે એક મોટા મિક્સર જારમાં એક મોટી સાઇઝનો કાંદો એડ કરવાનો છે હવે એની અંદર સાતથી આઠ લસણની કઢી ઉમેરીશું બે નંગ જેટલા તીખા લીલા મરચાં અને અડધા ઇંચનો તજનો સોરી આદુનો ટુકડો ઉમેર્યો છે એક ચમચી ધાણાજીરું પાવડર ઉમેર્યું છે એક ચમચી ગરમ મસાલો ઉમેર્યો છે કલર માટે એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું બે ટેબલ સ્પૂન જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરીશું અને અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું હવે બધું જ આપણે પીસી લેવાનું છે તો અહીંયા પાણી વગર બધું પીસવાનું છે અને એકદમ સ્મૂધ એની પેસ્ટ નથી કરવાની થોડું અદકચરું રહે એ રીતનું આપણે એને પીસવાનું છે હવે અહીંયા મેં ત્રણ નંગ કાચા કેળા લીધા છે જેનો આપણે થોડો થોડો આ રીતનો આગળ પાછળનો ભાગ જે છે કટ કરી લઈએ કાચા કેળા એકદમ સરસ કડક હોય ફ્રેશ હોય એવા લેવાના છે તો કેળાને પહેલેથી જ બરાબર મેં ધોઈ લીધા છે અને હવે આપણે પીલરની મદદથી આ રીતે એને છોલી લઈશું કાચા જે કેળા છે એની અંદર પોટેશિયમ જે છે એ ભરપૂર માત્રામાં હોય છે તો બ્લડ પ્રેશરને પણ કંટ્રોલ કરવામાં મદદ કરે છે ડાયાબિટીક પેશન્ટ માટે પણ કાચા કેળા એ ઘણા ફાયદાકારક છે ભલે ડાયાબિટીક પેશન્ટ પાકા કેળા ના ખાઈ શકતા હોય પણ આ રીતે કાચા કેળાનું સેવન તો એમણે ચોક્કસ કરવું જોઈએ તો ત્રણે ત્રણ કેળાને આ જ રીતે આપણે છોડીને રેડી કરી લઈશું એ પછી આપણે આ રીતે વચ્ચેથી બે ભાગમાં એને કટ કરી લઈશું જો થોડું મોટું કેળું હોય તો આ રીતે આપણે ત્રણ ભાગમાં પણ એને કટ કરી શકાય છે હવે આપણે વચ્ચેથી એને આ રીતે બે આડા ભાગમાં કટ કરી લઈશું બધા જ કેળાને આ રીતે આપણે કટ કરી લઈએ જો તમારે આનાથી પણ નાના ટુકડા કરવા હોય તો પણ તમે કરી શકો છો પણ પછી જે એનો કુકિંગ ટાઈમ છે એ અલગ થઈ જશે કારણ કે નાના હશે કેળા તો જલ્દી ચડી જશે તો બધા જ કેળાને મેં પ્લેટમાં લઈ લીધા છે હવે આપણે જે પેસ્ટ બનાવી હતી એ આપણે ત્રણ ચમચી જેટલી આ રીતે એડ કરવાની છે અને ઉપરથી આ રીતે બે ટેબલ સ્પૂન જેટલો બેસન એડ કરીશું હવે બધું જ આપણે સરસ મિક્સ કરતા રહીને કેળા ઉપર કોટ કરી લેવાનું છે હાથથી તો આ રીતે મેં સરસ કોટ કરી લીધું છે પણ હજી મને થોડું આમાં કોટિંગ ઓછું લાગે છે બેસન થોડો ઓછો પડ્યો એટલે એક ટેબલ સ્પૂન બેસન મેં ફરીથી એડ કર્યો છે એકદમ પ્રોપરલી જે કેળા છે એની ઉપર મસાલો બેસન કોટ થઈ જવું જોઈએ આ રીતે હવે આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું એની અંદર બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું કારણ કે આપણે જે કેળા છે એને સલો ફ્રાય કરવાના છે તો તેલ સરસ ગરમ થઈ જાય એટલે આપણે જે કેળા બેસનમાં કોટ કરીને રાખ્યા હતા એ આ રીતે ઊંધા અંદર ગોઠવી દેવાના છે અને મીડિયમ તાપે આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આ કેળાને સેલો ફ્રાય કરવાના છે તો એને ઢાંકવાની જરૂર નથી આપણે આ રીતે ખુલ્લું જ રાખીને એને ચડવા દઈશું બે મિનિટ થઈ જાય એટલે કેળાને આપણે બીજી બાજુ ફેરવી દેવાના છે તો આ રીતે ચીપ્યો હોય નાનો એની મદદથી પકડીને એને બધા જ કેળાને આ રીતે ફેરવી દઈશું અને બીજી સાઈડથી પણ ગોલ્ડન થાય ત્યાં સુધી એને સેલો ફ્રાય કરવાના છે તો કેળા આપણા સરસ બધેથી ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે એક બાઉલમાં આપણે એને કાઢી લઈશું હવે આપણે સેમ પેનની અંદર બે ટેબલ સ્પૂન તેલ ફરીથી એડ કરવાનું છે તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ અને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું હવે આપણે જે પેસ્ટ બનાવી હતી એ બધી જ પેસ્ટ આની અંદર એડ કરી દઈશું અહીંયા મિક્સર જારમાં પણ થોડી પેસ્ટ લાગેલી છે તો બે ટેબલ સ્પૂન પાણી ઉમેરીને એ પેસ્ટ પણ મેં પેનમાં જ લઈ લીધી છે હવે બરાબર આપણે આને મિક્સ કરી લઈએ અને ઢાંકીને ત્રણથી ચાર મિનટ આપણે ધીમા તાપે આ પેસ્ટને ચડવા દઈએ વચ્ચે વચ્ચે એકાદ વાર તમારે એને મિક્સ કરી લેવાનું છે તો ત્રણ ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો થોડું આમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે અને વચ્ચે એકવાર મેં બે મિનિટ પછી મિક્સ કરી લીધું હતું જેથી તળિયામાં ચોંટી ના જાય તો હવે આપણે આ શાકનો સ્વાદ વધારવા માટે એમાં એક ટેબલ સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ એડ કરીશું ટોમેટો કેચઅપ આ શાકમાં તમે ચોક્કસ એડ કરજો એનો જે સ્વાદ છે એનાથી બમણો થઈ જશે એક ચમચી આપણે કસૂરી મેથી હાથથી ક્રશ કરીને ઉમેરીશું કસૂરી મેથીને થોડી તવા ઉપર શેકી લેવાની છે તો આજે ક્રિસ્પી થશે અને તમે આ રીતે ક્રશ કરીને એડ કરી શકશો હવે એક મિનિટ આ મસાલાને આપણે હજી કૂક કરવાનો છે તો મસાલાને એક મિનિટ કૂક કર્યા પછી એમાં એક કપ જેટલું આપણે પાણી ઉમેરીશું બસો એમએલ જેટલું મેં પાણી એડ કર્યું છે જો આગળ જરૂર લાગશે તો બીજું પાણી આપણે ફરીથી એડ કરીશું હવે ઢાંકીને એક મિનિટ માટે આપણે ગ્રેવીને ઉકળવા દઈએ એક મિનિટ પછી તમે જોઈ શકો છો ગ્રેવી આપણી સરસ ઉકળવા લાગી છે તો જે કેળા આપણે સેલો ફ્રાય કરીને રાખ્યા હતા એ એમાં એડ કરી દઈશું અને અડધો કપ પાણી ફરીથી એમાં હું એડ કરું છું કારણ કે પાણી થોડું ઓછું છે સ્વાદ મુજબ થોડું આપણે મીઠું પણ એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરીને ઢાંકીને ચાર પાંચ મિનિટ સુધી કેળાને ચડવા દઈશું તો ચારથી પાંચ જ મિનિટમાં આપણા જે કેળા છે હવે સરસ ટોટલી ચડી ગયા છે જ્યારે આપણે સેલો ફ્રાય કર્યા ત્યારે જે સિત્તેર એંસી ટકા જેટલા તો ચડી ગયા હતા તો હવે એની અંદર આપણે એક ચમચી જેટલો ગોળ એડ કરીશું ગોળની જગ્યાએ તમે આમાં ખાંડ પણ એડ કરી શકો છો અને કંઈ પણ ના એડ કરવું હોય તો સ્કીપ પણ કરી શકાય છે તો ગોળને પણ સરસ આપણે મિક્સ કરી લઈએ હવે આપણે છેલ્લે એની અંદર બે ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ આપણું કાચા કેળાનું શાક રેડી થઈ ગયું છે ગ્રેવીવાળું શાક આપણે રેડી કર્યું છે તો એને આપણે સર્વ કરી લઈએ ફ્રેન્ડ્સ બિલકુલ જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલું ચટપટી આ શાક બન્યું છે જો તમે પહેલાં ક્યારે આ રીતે આ શાક ના બનાવ્યું હોય તો એકવાર આ કેળાનું શાકની રેસીપી ચોક્કસ ટ્રાય કરજો તમે આંગળા ચાટી જશો એટલું ટેસ્ટી લાગે છે જ્યારે તમે પોતે બનાવીને ખાશો ત્યારે જ તમને ખબર પડશે કે આ શાક આટલું ટેસ્ટી પણ લાગી શકે છે જો તમને કેળા નહીં પણ ભાવતા હોય તો પણ તમે બેની જગ્યાએ ચાર રોટલી ખાઈ જાઓ એટલું ટેસ્ટી આ શાક છે તો ઉપરથી આપણે ઝીણા સમારેલા થોડા લીલા ધાણા ગાર્નિશિંગમાં એડ કરી દઈએ આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને ને સબસ્ક્રાઈબ કરી બે લાયકન ચોક્કસ દબાવજો જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે અને સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી અને પણ ફોલો કરવાનું બિલકુલ ના